નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આપણી ચેનલ ઉપર ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના તમામ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવેલ છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ છના નવી સ્વ અધ્યયન પોથીમાંથી સંસ્કૃત વિષયના પાઠ નંબર ત્રણ લેખનમ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. હવે આપણે સ્વ અધ્યયન પોથી ભાગ પ્રમાણે આવશે તેમનું તમને પોસ્ટર પણ અહીં દર્શાવેલ છે. આ સ્વ અધ્યયન પોથી જે પ્રથમ ભાગ છે તેમની અંદર દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ આવશે. તો સંપૂર્ણ સોલ્યુશનનું તમને નીચે પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના સંસ્કૃત વિષયના પાઠ નંબર ત્રણ લેખનમ તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ આપણે. પ્રશ્ન નંબર એક, આપેલા શબ્દોનું અનુલેખન કરો. એટલે અહીં જે શબ્દો આપેલા છે એવા સુંદર અક્ષરે તમારે લખવાના છે. જોઈએ પહેલો શબ્દ નંબર એક વૃષભ, નંબર બે મેષ, નંબર ત્રણ નકુલઃ, નંબર ચાર સ્થાલિકા, નંબર પાંચ ચટકા, નંબર છ ઘંટી, નંબર સાત કુચિકા, નંબર આઠ પુષ્પમ, નંબર નવ પુસ્તકમ અને નંબર દસ ઉરુકમ. પ્રશ્ન નંબર બે, આપેલી પંક્તિઓનું અનુલેખન કરો. જોઈએ અહીં જે પંક્તિ આપેલી છે એમને સુંદર અક્ષરે લખવાની છે. નંબર એક તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, નંબર બે નમસ્તે શારદે દેવી, નંબર ત્રણ વિદ્યારંભમ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા, નંબર ચાર વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નંબર પાંચ ગુરુદેવો મહેશ્વરઃ. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વાક્યોનું અનુલેખન કરો. તો અહીં જે શબ્દો આપેલા છે તેમનું તમારે અનુલેખન એટલે કે સુંદર અક્ષરે લખવાનું છે. નંબર એક ભીતઃ શશકઃ ધાવતી, નંબર બે સિંહ અપી ગચ્છતિ, નંબર ત્રણ શશકઃ પલાયનમ કરોતિ, નંબર ચાર કુત્ર પતતિ આકાશઃ, નંબર પાંચ શૃંગાલઃ અનુધાવતી, નંબર છ શશકઃ ભીતઃ ભવતિ, નંબર સાત કાકઃ આગચ્છતિ, નંબર આઠ કલ્પેશઃ ધાવતી, નંબર નવ રમેશઃ ખેલતિ, નંબર દસ કૃપા ખાદતી.
તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનને તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. પ્રશ્ન નંબર ચાર, તમારા શિક્ષક વાલી બોલે તે સંસ્કૃત શબ્દોનું શ્રુતલેખન કરો. નંબર એક, વિદ્યાલય. નંબર બે, પ્રતિદિનમ. નંબર ત્રણ, આગચ્છામિ. નંબર ચાર, આરંભ. નંબર પાંચ, પ્રાર્થનાખંડ. નંબર છ, વર્ગખંડ. નંબર સાત, ક્રીડાણમ. નંબર આઠ, ઉદ્યાનમ. નંબર નવ, ઉત્તમમ અને નંબર દસ, પુસ્તકાલયે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી વિદ્યાર્થી મિત્રો તેમનો અભ્યાસ કરી લેવો.